નમસ્તે મિત્રો, સ્વાગત છે આપણી ચેનલમાં. આજે આપણે આ વિડીયોમાં ગુજરાતી ઉખાણા, અટપટા ઉખાણા વિશે વાત કરીશું, તો વિડીયો લાસ્ટ સુધી જોજો. એક પ્રાણી એવું જે વનવગડામાં રહેતું, મોટા મોટા કાન ને શરીર છે સુંવાળું. જવાબ કોમેન્ટ કરો. આનો રાઈટ આન્સર આવે સસલું. હવા કરતાં હળવો હું, રંગે બહુ રૂપાળો, થોડું ખાઉં ને ધરાઈ જાઉં, વધુ ખાઉં તો ફાટી જાઉં. જવાબ કોમેન્ટ કરો. આનો રાઈટ આન્સર આવે ફુગ્ગો. ઘરમાં મહેમાનને દેવાય, વોટમાં નેતાને દેવાય, આરામ કરવામાં વપરાય. બોલો એ શું? આનો રાઈટ આન્સર આવે ખુરશી. વાણી નહીં પણ બોલી શકે, પગ નહીં પણ ચાલી શકે, વાગે પણ કાંટા નહીં, પણ એના ઈશારે દુનિયા ચાલે. બોલો એ શું? આનો રાઈટ આન્સર આવે ઘડિયાળ. પીળા પીળા પદમસીને પેટમાં રાખે રસ, થોડા ટીપાં વધુ પડે તો દાંતનો કાઢે કસ. બોલો એ શું? જવાબ કોમેન્ટ કરો. આનો રાઈટ આન્સર લીંબુ આવે. ઘરે ઘરે દીવા પ્રગટાવે, અમીર ગરીબ સૌ આનંદ લૂંટે, વેરઝેરની આજે વાતો ભૂલાય, મીઠા મોં કરી આજે સૌને મલકાય. બોલો એ શું? જવાબ કોમેન્ટ કરો. આનો રાઈટ આન્સર આવે દિવાળી. એવું શું છે જે બધા લોકો રાતમાં લેવાનું પસંદ કરતા હોય? જવાબ કોમેન્ટ કરો. આનો રાઈટ આન્સર ઊંઘ આવે. એવી કઈ વસ્તુ છે જે છોકરાઓ દરરોજ પહેરે અને છોકરીઓ વર્ષમાં એકવાર પહેરે છે? આનો જવાબ તમે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. એ બીનો પિતા છે પણ બી એ એનો પુત્ર નથી. આ કઈ રીતે સંભવ છે? જવાબ કોમેન્ટ કરો. વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો આવા જ જાણકારી સભર વિડીયો જોવા માટે. Thank you for watching video.